અને હવે જોઈશું સમાચાર વિસ્તારથી. મુખ્યમંત્રી Bhupendra Patel ધોરડો સફેદ રણની મુલાકાતે આવ્યા હતા. તેઓ ક્રાફ્ટ બજાર, ફૂડ બજારની મુલાકાત લઈને સાંજે સફેદ રણને નિહાળ્યું હતું. ત્યારબાદ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ નિહાળી હતી. મુખ્યમંત્રીના હસ્તે ભારતીય ટપાલ વિભાગના રણોત્સવ બે હજાર ચોવીસ અને પચીસ થીમ આધારિત સ્પેશિયલ પોસ્ટલ કવર અને સ્પેશિયલ કેન્સલેશનનું વિમોચન કર્યું હતું. મુખ્યમંત્રીની સાથે મુલાકાત દરમિયાન પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સરહદી લખપત તાલુકામાં કોટેશ્વર નજીક ક્રીક બનાવી ગત વર્ષે બોટ રાઇડ શરૂ કરાઈ હતી. અહીં બોર્ડર ટુરિઝમ વિકસાવવાના ભાગરૂપે પડાલા ટાપુ પર વન વિભાગ દ્વારા તંબુ સહિતની વ્યવસ્થા કરાઈ છે, જેથી પ્રવાસીઓ બોર્ડર ટુરિઝમ નિહાળી મેંગ્રુવના જંગલો ફરી શકે. આ પ્રવાસન સ્થળનું મુખ્યમંત્રીના હસ્તે ઉદ્ઘાટન થવાનું હતું, જો કે આ કાર્યક્રમ મોકૂફ રહ્યો હોવાનું જાણવા મળ્યું છે. વિશ્વ પ્રસિદ્ધ સફેદ રણમાં પ્રવાસીઓ ઉમટી રહ્યા છે. ચાલુ સિઝનમાં એક માસ દરમિયાન બે લાખથી વધુ સહેલાણીઓએ રણની ચાંદની માણી છે અને રાજ્યના મુખ્યમંત્રી Bhupendra Patel પણ રણના મહેમાન બન્યા છે. ધોરડો ખાતે અગિયાર નવેમ્બરથી રણોત્સવની શરૂઆત થઈ છે. હાલમાં ઠંડીમાં વધારો થયો છે અને પૂનમ હોવાથી રણની સુંદરતામાં નિખાર આવ્યો છે, જેથી રાજ્ય ઉપરાંત વિદેશથી પણ સહેલાણીઓ આવી રહ્યા છે. આ વર્ષે તંત્ર દ્વારા સફેદ રણમાં વિવિધ નવી સુવિધા ઉપલબ્ધ કરાવાઈ છે, જેમાં સબરસ સ્ટેશન ચાલુ કરવા સાથે બે હજારથી વધુ વાહનો પાર્ક થઈ શકે એ માટે નિઃશુલ્ક પાર્કિંગ, બસ સ્ટેશનથી વોચ ટાવર સુધી એક ડિસેમ્બરથી કાર્યરત એસટીની hop on hop off bus સેવાનો અત્યાર સુધી એક લાખ લોકોએ લાભ લીધો છે. સાંજના વોચ ટાવર ખાતે લાઇટ એન્ડ સાઉન્ડ શો અને સાંસ્કૃતિક કાર્યક્રમોનો પણ પ્રવાસીઓ લાભ લઈ રહ્યા છે. આગામી ક્રિસમસના તહેવાર દરમિયાન મોટી સંખ્યામાં પ્રવાસીઓ રણમાં ઉમટી પડશે, જેને પગલે સ્થાનિકે પણ રોનક જોવા મળી રહી છે.